મજાનું થઈ ગયું છે અને અમે તો આ બાજુ આવ્યા છે દાંતણ કરવા નહીં કે મમ્મી દાંતણ કરવા આવ્યા છે.
હા,
હું પણ દાંતણ લઈને બે હમણાં જ કાપી નહીં.
કેટલું
જો આ બાજુ ખેતરમાં આવ્યા ઘર પાછળ.
સુરત દાદા.
હજુ બધા ખેતરા છે આપણા ઘરની પાસે બધા સરસ મજાના. જો આ બાજુ જો કેનાલ છે આ બધું સરસ મજાના બટાકા છે જોડે કાકાવાના.
મોરા મારા ભાઈ
હા,
મોર
મોટી તો ફરા તે
મોરે જો બે પેલા મોરે કઈ નહીં.
એ તો બધા બહુ છે થોબલા પર બેસી ગયા છે. તો ચલો આપણે તો બ્રશ કરી લઈએ, દાંતણ કરી લઈએ, પછી પેલી બાજુ નહીં ઘરની પાસે દાંતણ નતો, આ તો બ્રશ કૂતરોય પાડેલો નહીં. બસ અત્યારે તો આરુષી પ્રસાદ લઈને આવી છે દ્વારકાનો નહીં, બેટ દ્વારકાનો હે ને? જો બેટ દ્વારકાનો રાજા રણછોડનો પ્રસાદ હે, રણછોડ પ્રસાદ લઈ લઈએ.
જય દ્વારકાધીશ રણછોડરાય.
જો પ્રસાદ
કોણ ગયું?
આરુષી પપ્પા કે નહીં બેટ દ્વારકા, તો અહીં પ્રસાદ લઈને આવ્યા.
મોટા ભાઈ.
સારું બધું વેચી દો ને. ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તમે પણ ખુશ છો, અમે પણ ખુશ છે. તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. તો નેરે તો લશ્કરી આવી ગઈ છે, ચોલામ જવાનું છે તે. અને સરસ મજાના સુરત દાદા પણ ઉગી ગયા છે આ બાજુ. તો આરુષી ગુડ મોર્નિંગ, જય માતાજી. ચલો આજે તો ભેંસનું પણ આપણે પૂરો પૂરા નાખી દીધા, ખાઈ લીધું છે. પેલી બાજુ દેવતા પણ લગાડી દીધી છે. તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. તો ચલો ગાઈસ આપણે જોઈ લઈએ કે મમ્મીને શું કરે છે. તો જો આ બાજુ તો શાક ચડે છે અને આ બાજુ લોટ પડે છે રોટલીનો.
બાંધી કચરું હાલો
પરંતુ શું કહે તો પહેલાં રોટલી એવું બનાવી દેવું હતું ને,
બનાવ, પણ પેલા વાલો તો ચોખ્ખું કરીને પછી રસોડામાં ફરી ખાવા બનાવાય.
એવું બધું વેર્યું છે છોકરાએ.
હવે એ ચા પીધી એટલે
છોકરાઓ ચા પી દે, બધું વેર્યું છે.
પછી ખાવા બનાવું.
જઈને સ્કૂલ લઈ જાવ ને ટિફિન એવું.
લોટ તો બાંધી દીધો. હા, લોટ બાંધી, શાકે ચડી ગયું છે.
જો લોટ તો બોડી તો છે અને શાક ચડે. શાનું બનાવ્યું?
એ એમના માટે જણા હતા ને થોડાક, તો એમને થાય એટલું બનાવ્યું, આપણે બનાવીશું બપોર.
હા, જયમીન કે ચણા બહુ ભાવે નહીં?
હા, એટલે થોડાક રહેવા દીધા હતા વાંચે.
હા, તો ચલો કૃષ્ણા કઈ ગઈ? તો ચલો ગાઈસ કિશન મમ્મી તો ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા વિડીયોને જોતા રહેજો, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સપોર્ટ કરજો. વીડિયો જોવો તો પૂરો જોજો. જય માતાજી.
ચલો કિશન પણ ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ આપણે તો. તો ચલો ગાઈસ કઈ ગઈ કૃષ્ણા? અલી આ પેટીએમ બેટીઓ કઈ ભરી જાતું? જો કૃષ્ણા તો રમે પેટીઓ લઈ નહીં. કિશુ કિશુ ગુડ મોર્નિંગ, જય માતાજી. આ રમવાનું કઈ લાવે? અને જયમીના દુકાનમાં માલ હે કે નહીં? પતી ગયો? જો જયમીન દુકાન બનાવે હે.
રંબા અલે રંબા હતા બનાવી.
હા, જયમીન તો રમવા દુકાન બનાવી નહીં, ભૂંગરો ભૂંગરો લાવે નહીં હોય એવું
લાઈટર જોયો, શાક મસ્ત બનાવ્યું. જોઈ લો,
મસ્ત બની ગયું.
જો લાલ લાલ.
મસ્ત નહીં ચણાનું. આજે પણ લીલા ચણાનું શાક બનાવ્યું છે.
તો ચલો ગાઈસ, પેલી બાજુ દાદીને ફરે હે. હા, ચલો ગાઈસ, કિસ જીનલ ને આ કોણ પંક્તિને તો સ્કૂલે ચાલે છે બેતરી માતાએ, અને કૃષ્ણા જાય છે બોરિયા સ્કૂલે. નહીં ખબર નહીં. અને બાજુ તો બાલી બેઠી છે બહાર તાપમાં. ચલો ગાઈસ, ખાવા તો આવી ગયા ઘરે અને આજે તો કાઢ્યું છે અથવાનું અને રોટલી ખાઈ લઈએ. નહીં શાક તો સવારમાં ખાધી તો નહીં ખાવું મારે તો શાક, ખાલી અથવાનું બે ખાઈ લઈએ.
અથાણું એકલું ખાવું એમ
તો ચલો ગાઈસ ખાઈ લઈએ. ગરમ ગરમ રોટલી બનાવે કિશન મમ્મી તા બાજુ અને અથવાનું કાઢ્યું છે તો ખાઈ લઈએ કેરીનું.
લાયા તા કાલે નહીં.
કાલ કંજરી ગામમાં ગયા લાયેલા થોડુંક. શું મમ્મી તો ચાલ્યા જાય છે નહીં? ચાલે હવે ચાલે છે. આપણે તો ફોર્મમાં લીધું છે ચા. જો ચા લીધો છે. ચલો ગાઈસ, ચા ફોર્મમાં જઈ પીએ. આપણે રસ્તામાં જ છે. જો ચલો જઈએ ફાર્મમાં હવે. ચલો ગાઈસ, આપણે તો ફોર્મમાં આવી ગયા છે અને ચા પણ લઈને આવી ગયા છે. તો ચલો ગાઈસ પી લઈએ. ગરમ ગરમ ચા છે, રોટલી છે, તો ચા પી લઈએ અને ટોકી પણ આવી ચા પીવા. ચલો ગાઈસ, ચા પી લઈએ.
ચલો ગાઈસ, 7 વાગી ગયા છે અને આપણે તો ખાવાનું પણ થઈ ગયું છે. તો જો ગાઈસ, બાજુ બધા ખાવા બેસી ગયા છે.
હા
કૃષ્ણા, કુસુમ પપ્પા, જયમીન ખાવું નહીં?
ના ઉપર
એવું તું ખાઈ રહી? અને જયમીન તું? જયમીન
બોલા જઈએ.
ખાધી? આજ તો જયમીન વહેલા સ્કૂલમાંથી આવેલો તે ભૂખ લાગી તે ખાઈ લીધું છે. અને આજે અમે બનાવ્યું છે ખીચડી અને ફુલેવર તુવેરનું શાક. જો ગાઈસ, ફુલેવર તુવેરનું શાક છે, ખીચડી, રોટલી પણ છે, દૂધ ગરમ છે.
તો ચલો ગાઈસ, ચલો ગાઈસ, ખાવું હોય તો
અને કૃષ્ણા, તો ચલો ગાઈસ. અને આ બાજુ મુન્ના ખાવું નહીં?
ના ખાઈને
આજ તો મુન્નો પણ બેસવા આવે છે બહુ દિવસે ખાઈને વહેલો. અને કિશું પપ્પા બીમાર થઈ ગયા નહીં આજે?
હવે તબિયત જરીક એવું છે, તાવ આવી ગયો છે.
તાવ આવી ગયો છે. તો ગોરી લીધી છે. મેં કહ્યું દવાખાને જવાનું પણ ના ગયા અત્યારે. નહીં જવું હોય દવાખાને?
સવારમાં જાય, સવારમાં.
સવારમાં જઈશ એમ કે. ગોરી લઈ લીધી ને ઉજાગરાને લીધે વધારતો નહીં.
ચાદર બી.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ આવો.
ગુડ.